નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આ નિયમ લાગુ થવાથી કેન્દ્ર સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓની જેમ રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને પણ મળશે આ લાભ. તો મિત્રો, શું લાભ મળવાનો છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો વીડિયો શરૂ કરતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે મિત્રો, તમારા માટે જો અમે રોજે રોજ આવા વીડિયો બનાવીને લાવતા હોઈએ જે ખૂબ મહેનતથી બનતા હોય છે, તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો લાઈક કરી દેજો મારા વાલા, કારણ કે તમારા માટે ખૂબ મહેનતથી અમે વીડિયો બનાવીએ છીએ એટલે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે તે આપ સૌ જાણીએ છીએ. તો આવી સ્થિતિમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર વધારો થવાની પુષ્ટિ પણ થઈ ગઈ છે. પરંતુ આ દરમિયાન એક મોટી અપડેટ આવી છે કે નવા ફોર્મ્યુલાથી કર્મચારીઓનો પગાર વધશે, તે અમે તમને જણાવીએ. તો આઠમા પગાર પંચને મંજૂરી આપી છે. સરકારના આ નિર્ણયથી એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગાર અને ભથ્થામાં વધારો થશે. તેવી જ રીતે આઠમા પગાર પંચની જાહેરાત બાદ કર્મચારીઓના મનમાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે હવે મૂળ પગારમાં કેટલો વધારો થશે. તો હવે આ અંગે એક ફોર્મ્યુલા બહાર આવી છે, જેના પરથી અંદાજ લગાવી શકાય છે કે લેવલ એકથી દસ સુધીના કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થઈ શકે છે. તો એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમા પગાર પંચ હેઠળ સાતમા પગાર પંચની જેમ વર્તમાન આર્થિક પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગાર અને પેન્શન વધારા માટે એક્રોઇડ ફોર્મ્યુલાનો ઉપયોગ કરવામાં આવશે મિત્રો. તો તમને જણાવી દઈએ કે આ ફોર્મ્યુલા ડૉક્ટર વોલેસ એક્રોઇડ દ્વારા બનાવવામાં આવી હતી, જે જીવનની લઘુત્તમ કિંમત નક્કી કરવા માટે બનાવવામાં આવી હતી. આ સૂત્રમાં એવું સૂચન કરવામાં આવ્યું હતું કે સરેરાશ કર્મચારીઓની પોષણ જરૂરિયાતોને આધારે વેતનની ગણતરી કરવી જોઈએ. તો વાજબી વેતન માટે આ સૂત્ર વિકસાવતી વખતે ડૉક્ટર એક્રોઇડે કર્મચારીઓની ખોરાક, કપડાં અને રહેઠાણ જેવી મૂળભૂત જરૂરિયાતોને ધ્યાનમાં લીધી. તો પંદરમી ભારતીય શ્રમ પરિષદ એટલે કે આઈએલસી એ ઓગણીસો ને સત્તાવનમાં કર્મચારી, તેના જીવનસાથી અને બે બાળકો માટે મૂળ વેતન લાગુ કરવા માટે આ સૂત્ર અપનાવ્યું હતું મિત્રો.
તો ફાઇનાન્શિયલ એક્સપ્રેસ અનુસાર સાતમા પગાર પંચે એક્રોઇડ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મૂળ પગાર સાત હજાર રૂપિયાથી વધારીને અઢાર હજાર રૂપિયા કર્યો હતો, જે હાલમાં કર્મચારીઓને આપવામાં આવી રહી છે. તો સાતમા પગાર પંચની રચના બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને તેની ભલામણો વર્ષ બે હજાર સોળમાં શરૂ થઈ હતી. આ પછી બે પોઈન્ટ સત્તાવનનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો, જેને કારણે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં વધારો થયો. આ ફિટમેન્ટ ફેક્ટર અને એક્રોઇડ ફોર્મ્યુલા પર આધારિત પે મેટ્રિક્સ બે હજાર સોળમાં સાતમા પગાર પંચની ભલામણોના અમલીકરણથી અસરકારક છે. તો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આઠમા પગાર પંચ હેઠળ પણ એક્રોઇડ ફોર્મ્યુલા અપનાવવામાં આવશે, જેથી આજના મોંઘવારીના યુગમાં સરકારી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો હોવો જોઈએ તે સુનિશ્ચિત કરી શકાય. તો માહિતી અનુસાર આ વખતે સરકાર ફિટમેન્ટ ફેક્ટરને એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે વધારી શકે છે. જો આવું થાય અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી થાય તો સરકારી કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંસી રૂપિયા થઈ શકે છે. ઉપરાંત પેન્શનમાં નવ હજાર રૂપિયાનો વધારો થઈને જે બધા નવ હજાર રૂપિયા હતા તેને વધારો થઈને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થવાની શક્યતા છે. તો કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટરને આધારે સુધારો કરવામાં આવે છે. તો પગાર અને પેન્શન વધારાની ગણતરી ફિટમેન્ટ ફેક્ટરને હાલના મૂળ પગાર અથવા પેન્શન રકમ સાથે ગુણાકાર કરીને કરવામાં આવે છે. તો માહિતી માટે ચાલો તમને જણાવીએ કે આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં કેટલો વધારો થશે. તો આ વાતની હજુ સુધી પુષ્ટિ થઈ નથી. તો સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો એવી અપેક્ષા છે કે મોદી સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરશે, જેમાં એક અધ્યક્ષ અને બે સભ્યો હશે. તો એવું માનવામાં આવે છે કે આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાગુ થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.